શહેરના નિર્મળનગર નજીક આવેલ માધવરત્ન બિલ્ડિંગમાં ફાયર સેફટીના અભાવે ફાયર વિભાગે માર્યા સીલ. શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલ માધવરત્ન બિલ્ડિંગમાં ફાયર સેફટીને લઈને અનેકવાર નોટિસો આપવામાં આવી હતી, પરંતુ કોઈપણ ફાયર સેફટીને લઈને કોઈ ધ્યાને નહીં લેતા ફાયર વિભાગ દ્વારા રાત્રિના સમયે માધવરત્ન બિલ્ડિંગની ઓફિસને સીલ મારી હતી અને મુખ્ય ગેટ પણ સીલ માર્યું હતું. પરંતુ સવારના સમયે કોમ્પ્લેક્સના પાછળનો ગેટ ખુલ્લો હોવાથી અમુક ઓફિસો ચાલુ રાખવામાં આવી હતી, જેને લઈને ફરી ફાયર વિભાગને જાણ થતાં ફાયર વિભાગ ઘટનાસ્થળે પહોંચીને સીલ મારવા જતાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને લોકોમાં પણ રોષ ફેલાયો હતો.
બરોબર છે. અમદાવાદમાં આજે કેવું?
હા, તું મજા લે ભાઈ, તું મજા લે. હાલ મારી પાસે આવી.
હાલો ભાઈ, બહાર નીકળો બધા.
ચાલો, હવે તમે રસ્તો આપ્યો કે તમે કયો પેલા હું નિર્ણય આવ્યો છે?
હાલો, હવે નિર્ણય તમે નીકળી જાઓ.
બરોબર થઈ ગયો ને? હવે કીધું એટલું યાદ છે.
હાલો, પ્રમુખ સાહેબને હારે વાત થઈ ગઈ અને એક વર્ક ઓર્ડર જેને દેવાનું.
મને બરોબર.
12 વાગે.
સવારમાં પહેલું કામ.
સવારે 11 વાગે એ કામ પહેલું. હાઈકોર્ટ રોડે નોટરી કરાવવાની 300 રૂપિયા. આ બિલ્ડિંગને લગભગ 4 વર્ષથી અમે નોટિસ ઇસ્યુ કરેલ છે અને આજની તારીખમાં છેલ્લા 3 વર્ષથી એ લોકોએ એકેય નોટિસનો જવાબ આપેલ નથી અને ઇન્સ્ટોલેશન કરેલ નથી. ફાયર સેફ્ટી બાબતમાં ઝીરો લેવલે અત્યારે કામગીરી છે આ બિલ્ડિંગમાં. જે સંદર્ભે કમિશનર સાહેબની સૂચનાથી અમે આ બિલ્ડિંગને તાત્કાલિક આ ધોરણે ફાયર સેફ્ટી અન્વયે સીલ કરેલ છે.
આ બિલ્ડિંગમાં કેટલી બિલ્ડરની ઓફિસો આવેલી છે અને કેટલી વખત નોટિસો આપવામાં આવી છે અને આગામી દિવસોમાં જો ફાયર સેફ્ટીના સાધનો નહીં નાખવામાં આવે તો શું રણનીતિ રહેશે કોર્પોરેશન?
લગભગ 700થી 750 ઓફિસો છે અને અત્યારે બહારની દુકાનો અને 4 ગેટ સીલ કરેલ છે અને આગળની કાર્યવાહી પ્રમાણે બોન્ડ અને વર્ક ઓર્ડરને બોન્ડ રજૂ કર્યા વગર અમે સીલ ઓપન કરી શકશું નહીં અને જે રજૂ કર્યા બાદ અમે સીલ ખોલી અને 30 દિવસનો સમયમાં ઇન્સ્ટોલેશન કરીને ફાયર એનઓસી માટે એપ્લાય કરવા માટે અભિપ્રાય આપેલ છે.
સર, આમાં કંઈક દંડની જોગવાઈ પણ હોય છે, શું છે?
દંડ 2000 રૂપિયા હોય છે એક બિલ્ડિંગના.
માધવરત્ન બિલ્ડિંગ એટલે BHAVNAGAR જિલ્લાના ડાયમંડનું એક હબ ગણાય કે જેમાં 1000થી 1200 ઓફિસ આવેલી છે આખા માધવરત્ન 1, 2, 3માં, જેમાં એક બે નોટિસ આપેલી છે ફાયર સેફ્ટીને લઈને. બિલ્ડિંગ 1998માં બનેલું હોવાથી કોઈ બેઝિક કે જે જમીનમાં ટાંકો કરવો પડે એની સુવિધા થઈ શકે નથી. બાકીની વ્યવસ્થા માટે સોસાયટી તૈયાર છે, એનો જવાબ પણ એને પહેલી નોટિસનો આપી દીધેલો છે. છતાં પણ સાંજે 7 વાગે ફાયરની ટીમ અને કમિશનરશ્રીના કહેવાથી ફાયર સેફ્ટી માટે સીલ માટે આવ્યા છે. સીલની પ્રોસેસને પ્રેક્ટિકલ સમજવું જોઈએ. આ બિલ્ડિંગને સીલ મારશે તો અહીંયા BHAVNAGAR જિલ્લામાંથી જે હીરાના કારખાનેદારો હીરા માટે મોકલે છે, જે હીરા એ બંધ થશે. સેફ ડિપોઝિટ BHAVNAGAR જિલ્લાનો સૌથી મોટો આવેલો છે, એને અસર થશે. અને ખોટું અત્યારે જે ઓફિસો ખાલી કરાવી એના હિસાબે 500થી 1000 માણસોની રોજીરોટી અત્યારે બંધ થાય, એના હિસાબે કાલ સવારે બીજા જિલ્લામાં 5000 માણસો કારખાના અટવાશે. આમાં પ્રેક્ટિકલ થવાની વાત હોય છે. કાલ સવારમાં બોન્ડ આપી દે, જે તમારાથી થતું હોય એ કાર્યવાહી કરવા માટે બિલ્ડિંગની સોસાયટી તૈયાર છે. તો આમાં કાંઈ એટલું બધું અજડાઈ કરવાની કાંઈ જરૂર હોતી નથી. અને BHAVNAGARમાં આપણે કાંઈ હજી રામરાજ્ય આવી નથી ગયું કે કોઈ પણ બિલ્ડિંગ ફાયર સેફ્ટી વગરનું ન હોય, બરોબર? પ્રેક્ટિકલી બધી વસ્તુઓ માટે તૈયાર છે. તો આમાં કોઓપરેટ થઈને કામ કરવું જોઈએ. જે વેપારીઓ માટે સાનુકૂળ હોય એવો રસ્તો અપનાવવો જોઈએ. પણ છતાં પણ અત્યારે સીલ માર્યું છે. કાલ સવારમાં કમિશનરશ્રી અત્યારે ફોન એ સતત 3 કલાકથી કમિશનરના બનાવે છે, એટલે વાત થઈ શકી નથી કાંઈ. કાલ સવારે કમિશનર સાહેબ રૂબરૂ મુલાકાત કરીને જે રસ્તો થશે એ કરશો.